Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે. બે હજાર અઢાર model, one owner car, white કલરમાં. બે હજાર અને અઢારનું મોડલ કાર છે અને ટીપટોપ કન્ડિશન કાર. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં નંબર આપેલો છે. બે હજાર અને અઢારનું મોડલ છે કાર સ્વિફ્ટ, છઠ્ઠો મહિનો, વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન, વીડીઆઈ. કારમાં લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. સારા ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને માત્ર એક્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી સ્વિફ્ટ વીડીઆઈ કાર જોવા મળશે, માત્ર એક્યાસી હજાર. કારમાં A C, music system, power window, power steering સોએ સો ટકા વર્ક કરે છે. તમામ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન લુકવાઇઝ એક નંબર જોવા મળશે. બાકીની કન્ડિશન તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર. તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને કાર લેવાની હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરવા નહીં. કાર માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ આ કારની કિંમત પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તમે રૂબરૂ સ્થળ ઉપર જોયા બાદ ફેરફાર થઈ જશે. માલિક માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર નંબર આપેલો છે. જય વછરાજ.